અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજે આપણે ખાસ એક વિષય પર ચર્ચા કરવાના છે. ભારત દેશના બંધારણમાં, સંવિધાનમાં આજનો દિવસ બહુ મહત્વનો દિવસ છે. આ દિવસ 24 April એટલે રાષ્ટ્રીય ગ્રામ પંચાયત રાજ દિવસ તરીકે બંધારણના અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ દિવસે લાઈવ આવીને આપણા મિત્રો સુધી એક ચર્ચાનો વિષય બનાવવા માટે અને આ વસ્તુની ઉપર લોકોને ધ્યાન કરાવવા માટે એક આપણી કોશિશ છે. આપણે જોઈ રહ્યા છે કે ભારત વર્ષની જે પરિસ્થિતિ છે તેમાં પોલિટિકલી, સોશિયલી, ઇકોનોમિકલી, રિલીજિયસ તમામ ક્ષેત્રે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એમાં ખાસ કરીને જ્યારે આપણે મુસ્લિમ સમાજની તંજીમો, સંગઠનો, સંસ્થાઓ બંધારણને બચાવવાની વાત કરે છે અને લોકશાહીને બચાવવાની વાત કરે છે, તો આજે યુવા મિત્રો સુધી એક મેસેજ આપીશું કે બંધારણ બચાવવા અને લોકશાહીને બચાવવામાં ખરેખર આ લોકો ખાલી વાતો કરે છે કે પછી ખરેખર એની પાછળ મહેનત પણ એ લોકોની છે, એ સમજવું જરૂરી છે. મુસ્લિમ પર્સનલ લો બોર્ડની તંજીમ, તહેરીક જે ચાલતી હોય અલગ અલગ તંજીમોના માધ્યમથી, વકફ બચાવવાની હોય, યુસીસીના લઈને હોય, અન્ય તમામ મુદ્દાઓ પર જે તહેરીકો ચાલે છે અનેકો સમુદાયના તરફથી, તેમાં જે બંધારણની અંદર બચાવવાની વાત કરે છે અને લોકશાહીને બચાવવાની વાત કરે છે, તો ખરેખર એ બંધારણ ક્યારે બચી શકે અને લોકશાહી ક્યારે બચી શકે, એના માટે વિશેષ લોકોએ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ, એના માટે જાણકારી પ્રાપ્ત કરવી જોઈએ. અને આવા જે દિવસો છે, માનો 24 April 2000, આજે 25 છે, તો 24 એપ્રિલનો જે દિવસ છે એ શાનો છે એ જાણવું ખૂબ જરૂરી છે. 24 April એટલે મેં જેમ કીધું, રાષ્ટ્રીય ગ્રામ પંચાયત રાજ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. અને બંધારણમાં 1992ની અંદર 73માં સંશોધનની અંદર વિશેષ ગ્રામ્ય ક્ષેત્રે રહેતી પ્રજાતિ માટે આ એક વિશેષ અધિકાર પ્રાપ્ત થયો છે. ઘણા લોકોના સંઘર્ષ પછી ભારતના બંધારણમાં આ 73મો સંશોધન થયો અને એના માધ્યમથી ગ્રામ્ય ક્ષેત્રે રહેતા તમામ લોકોને આ એક વિશેષ અધિકાર મળ્યો. કહેવાય છે કે ભારત વર્ષની અંદર 6.5 લાખ ગામો આવેલા છે, એમાં 2.5 લાખથી વધારે ગ્રામ પંચાયતો છે. આ તમામ ગ્રામ પંચાયતોમાં હજુ પણ જે ગ્રામ પંચાયત રાજની અંદર ગામ સ્વરાજનું જે રાજ છે ને ગામ સ્વરાજના માધ્યમથી ગ્રામ સભાઓથી જે ગ્રામ્ય પ્રજાના જે અધિકારો છે એના ઉપર કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય કે સામાજિક સંસ્થાઓ હોય કે સંગઠનો હોય, કોઈ ગ્રાઉન્ડ લેવલ પર કામ ના કરવાના કારણે આવા જે સંશોધનો થયા છે બંધારણમાં, રાષ્ટ્રીય ગ્રામ પંચાયત રાજ તરીકેનો જે દિવસ આજે છે, તો ગ્રામ પંચાયતના કેટલા મોટા અધિકારો છે એ જાણવું, એની ઉપર જાગૃતિ લાવવી એ સામાજિક મુવમેન્ટનો એક હિસ્સો હોવો જોઈએ. આજે જે મેં જોયું તો આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ રાષ્ટ્રીય ગ્રામ પંચાયત રાજ દિવસ તરીકે પોતાના ભાષણમાં ઉલ્લેખ કર્યો છે. પણ એ ઉલ્લેખ સાથે એમણે જે વાતો કરી છે એમાં પોતાની પાર્ટી તરફથી અને સરકાર તરફથી જે યોજનાઓ છે એના ઉપર ચર્ચાઓ કરેલી છે. પણ રાષ્ટ્રીય ગ્રામ પંચાયત રાજનો જે વિશેષ અધિકાર છે એ જોઈએ તો આજે તમે કોઈ ગ્રામ્ય ક્ષેત્રે રહેતા હોય યા ગામના નાગરિક હોય તો તમે જોજો, તમારા ગ્રામ પંચાયતમાં ગ્રામ સ્વરાજનું જે મોડેલ હોય છે, ગ્રામ સભાની જે વિશેષતા હોય છે, એના ઉપર કોઈ ગ્રામ પંચાયતના સરપંચશ્રી હોય કે સભ્યશ્રી હોય એમની પાસે કોઈ પણ જાણકારી હોતી નથી અને એની અમલવારી ના કરવાના કારણે ઘણા બધા નુકસાનો આપણા દેશની અંદર ધીરે ધીરે વધી રહ્યા છે. આ પરિસ્થિતિની ઉપર જાગૃતિ લાવવી, સમાજને જાગૃત કરવો ખૂબ જરૂરી છે. જ્યારે મુસ્લિમ તંજીમો એમ કહેતી હોય કે આ દેશની અંદર લોકશાહી બચાવવી જરૂરી છે, સંવિધાનને બચાવવું જરૂરી છે, તો આવા જે દિવસો હોય છે તે દરેક ગામે ગામ જઈને લોકોને જાગૃત કરવા અને ગામડાઓમાં જઈને એમના જે વિશેષ અધિકારો મળેલા છે એમની ઉપર લોકો અમલવારી કરે અને એનાથી પોતાના અધિકારો પ્રાપ્ત કરે એને પ્રયાસ કરવો ખૂબ જરૂરી છે. આ ના થવાના કારણે એના વિરોધી જે શક્તિઓ છે એનો ખૂબ ઇસ્તેમાલ કરે છે અને બંધારણ વિરોધી કામ કરવાના પ્રયાસમાં ચાહે ગ્રામ પંચાયતો કામ કરતી હોય કે પોલિટિકલ પાર્ટીઓ કે નેતાઓ કામ કરતા હોય, એનું મુખ્ય કારણ છે કે સંવિધાનમાં મળેલા જે કંઈ અધિકારો છે અને જે કંઈ વ્યવસ્થાઓ છે એ અધિકારો અને વ્યવસ્થાને લાગુ કરવા માટે જે જનજાગૃતિનું કામ થવું જોઈએ અને એને લાગુ કરવા માટે જે સંઘર્ષનું કામ થવું જોઈએ એ બિલકુલ થતું નથી. આ પરિસ્થિતિ ભારત વર્ષની અંદર એટલા માટે વધી ગઈ છે. આપણે ગુજરાતની અંદર એનાલિસિસ કરીએ તો જોવામાં એવું આવે છે કે આપણા ગામડાઓની અંદર તમે જુઓ તે હાલત એટલી ખરાબ છે કે જે વિકાસના કામો બતાવીને વિશ્વાસ ધીરે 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 લોકશાહીનો ખતમ થઈ રહેલો છે. એક બહુ મોટો ચિંતાનો વિષય છે. GramSwaraj અને ગ્રામ પંચાયતથી ગ્રામ સભાનો જે મુદ્દો છે એની ઉપર ઘણી તંજીમો, તહેરીકોએ કામ કરવું જરૂરી છે. આવા જે કોન્સેપ્ટ છે એની ઉપર જો કામ ના થયું તો મને લાગે છે કે લોકશાહી જે લોકો ખતમ કરવા માંગે છે, ભારતના બંધારણને જે લોકો ખતમ કરવા માંગે છે એ લોકો વહેલા સફળ થઈ શકે છે. આજે 24 એપ્રિલના દિવસે ભારત વર્ષની અંદર 6.5 લાખ ગામોમાંથી કમસે કમ ઓછામાં ઓછા 600 ગામોમાં, 60 ગામોમાં જનજાગૃતિનું કામ થવું જોઈતું હતું, પર કોઈ સામાજિક ક્ષેત્રે આ વિષયમાં પ્રયાસ ના હોવાના લઈને પોલિટિકલ પાર્ટીઓ ફક્ત એનો ઉલ્લેખ કરે છે અને એને સેલિબ્રેટ કરે છે આ દિવસને, પણ એના જે વિશેષ અધિકારો મળેલા છે ગ્રામ્ય જનતાને, એ અધિકારોથી લોકો આજે પણ વંચિત છે. ગામ સ્વરાજનો મુદ્દો જે ભારતના સંવિધાનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો તો એ ઘણા લોકોની મહેનત અને ઘણા લોકોના સંઘર્ષ પછી ભારતના બંધારણમાં ગ્રામ્ય જનતાને વિશેષ અધિકાર આપવામાં આવ્યો. GramSwaraj એટલે ગામના લોકો દ્વારા ચાલતું પોતાનું સ્વરાજ હોય છે. તેમાં ગામની અંદર જે વિકાસના કામો કરવાના હોય તો જે હમણાં પરિસ્થિતિ ચાલી રહેલી છે કે ગામના પંચાયતના સરપંચશ્રી હોય યા તલાટીશ્રી હોય યા એમની સાથે ચાલતા કોઈ સભ્ય હોય, એ બેઠક કરે અને ગામના વિકાસના મોડલની વાતો કરી અને જે કંઈ વિકાસના કામો કરવાના હોય તે વિકાસના કામોની રચના તૈયાર કરે છે. ગામ સ્વરાજની અંદર એવું નથી. ગામ સ્વરાજની અંદર ગામના લોકો દ્વારા ગામના વિકાસની આખી પરિસ્થિતિ નિર્માણ કરવામાં આવે છે. એટલે કે ગામની અંદર જે કઈ વિકાસનું કામ કરવું હોય તે એક ગ્રામ સભા બોલાવવામાં આવે. એ ગ્રામ સભાની અંદર ગ્રામ પંચાયત તરફથી તલાટીશ્રી અને સરપંચશ્રી એ પોતે એ જે તે વિકાસના વિષયો હોય તે ઉપસ્થિત ગ્રામ સભાના લોકો સામે એ વસ્તુનો વિષય મૂકે અને લોકોની સહમતિ અને અસહમતિને ધ્યાનમાં રાખીને વિકાસના કામો કરવાના હોય છે.
આજે તમે જુઓ, લોકશાહી ખતમ થઈ રહેલી છે, તો પહેલા ગામડાઓમાં લોકશાહી સ્થાપિત થઈ જ નથી એ આપણે ધ્યાન કરવું પડશે. ગામડાઓની અંદર જે ગામ સ્વરાજનું મોડલ લાગુ થવું જોઈએ, ભારત વર્ષની અંદર કોઈ પણ જગ્યાએ ગામ સ્વરાજનું મોડલ તમને જોવા નહીં મળે. ભારતના અંદર જે અલગ અલગ સમુદાયમાં આદિવાસી સમુદાયના લોકો ગામ સ્વરાજ પર ઘણા એવા જાગૃત છે અને એ લોકો આ ક્ષેત્રે ઘણું સારું કામ કરી રહેલા છે. પણ હજુ પણ જે બીજા સમુદાયના ગ્રામ્ય ક્ષેત્રે રહેતા લોકો હોય છે, ખાસ કરીને મુસ્લિમ સમાજના લોકો જો કદાચ એવું માનતા હોય કે અમારે આ દેશની વર્તમાન પરિસ્થિતિમાં પોતાના અધિકાર માટે લડવું છે અને અમારી સાથે જે અન્યાય થઈ રહેલો છે એના સામે લડવું છે, તો ગ્રામ પંચાયતી રાજ જે છે, GramSwaraj જે છે ને ગ્રામ સભાની જે તાકાત છે એને સમજવી પડશે. ને એને સમજવા માટે મુસ્લિમ સમાજની તહેરીક અને તંજીમોએ અને એની સંસ્થાઓએ આની પાછળ મહેનત કરવી પડશે. આજે બી મુસ્લિમ સમાજની તંજીમો, તહેરીકો આની ઉપર કોઈ જનજાગૃતિનું કામ નથી કરતું અને કામ કરવાની વાત છોડો, આની પાછળ લગભગ મને નથી લાગતું કે એ લોકો આની પાછળ કોઈ ચેતના પર રાખતા હોય કે એની જાણકારી રાખતા હોય. ભારત દેશની અંદર લોકશાહીની જે સ્થાપના થઈ, તો એ સ્થાપના પાછળ ઘણા લોકોની કુરબાનીઓ અને મહેનતો પછી આ દેશની અંદરથી ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બ્રિટિશ શાસનની જે રાજ હતું, જે હુકુમત હતી, એમની જે તાનાશાહી હતી તે ધીરે ધીરે ખતમ થઈ અને એ ખતમ થયા પછી બંધારણના માધ્યમથી આ દેશને ચલાવવા માટેની એક પરિસ્થિતિઓ લેખિતમાં લોકોની સહમતિથી ડ્રાફ્ટ બનાવવામાં આવ્યો અને સમય સમય પર એમાં સંશોધન કરીને ભારતની જનહિતમાં નવા નવા ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યા. તેમાં એક ડ્રાફ્ટ જે મેં પહેલા કીધું, 73મો ડ્રાફ્ટ છે. 1992માં આ ડ્રાફ્ટ બનાવેલો. રાષ્ટ્રીય ગામ પંચાયતી રાજનો જે ડ્રાફ્ટ છે એની ઉપર કોઈ પણ જગ્યાએ આજે મોદી સાહેબ કહે છે કે અમે 100 સ્માર્ટ સિટી બનાવીશું. હાલાકી 100 સ્માર્ટ સિટી બનાવવાની વાત તો છોડો, 100 એવા ગામોને ગામ સ્વરાજથી બી જો ઈમાનદારીથી મોદી સાહેબ તૈયાર કરે ને, તો એ ખરેખર પોતાની જાતને જે કહે છે કે હું મહાપુરુષ છું, હું ઈમાનદાર છું, આ દેશમાંથી ભ્રષ્ટાચાર ખતમ કરીશ. સૌથી મોટો ભ્રષ્ટાચાર આ ભારત વર્ષમાં એ છે કે લોકશાહીની વાત કરવામાં આવે છે ને લોકશાહીની વિરોધમાં કામ કરવામાં આવે છે, બંધારણની વાત કરવામાં આવે છે અને બંધારણ વિરોધી કામ કરવામાં આવે છે. જેની એક્ઝામ્પલ છે, આજે આપણે હજારો ગામોનું એનાલિસિસ કરો તો તમને કોઈ પણ ગામ પંચાયતમાં GramSwaraj દેખાય જ નહીં.
જે ચુનાવ પ્રક્રિયા કરીને સરપંચ બની જાય છે અને એના જે સભ્ય હોય છે અને તલાટીશ્રી સરકાર તરફથી નિમણૂક કરવામાં આવે છે, એમની જે મિલીભગત અને એમની કાર્યશૈલીથી ગામના વિકાસની અને વિનાશના કામો કરવામાં આવે છે. આ ભારત વર્ષના ગામોની આજની વર્તમાન પરિસ્થિતિના હાલત છે. આજે બી તમે ચુનાવ ક્ષેત્રે તમે જોજો તો શહેરી ક્ષેત્ર કરતા વધુ ગામના લોકો ચુનાવ ક્ષેત્રે વધુ ભાગ લે છે. ચાહે લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય, એ તમામ ચૂંટણીના સમયે સૌથી વધુમાં વધુ કોઈ હિસ્સો લેતું હોય તો ગ્રામ્ય ક્ષેત્રે રહેતી પ્રજાતિ વધુ હિસ્સો લે છે. એનો આંકડો છે કે 60થી 65% લોકો ગ્રામ્ય ક્ષેત્રના લોકો મતદાન કરતા હોય છે અને મતદાન ક્ષેત્રે નોંધણીમાં પણ ગ્રામ પંચાયતના લોકોની સંખ્યા વધુ છે. જ્યારે આ લોકશાહીની પ્રાથમિક જે બુનિયાદ છે, પ્રથમ જે બુનિયાદ છે, ચુનાવની પ્રક્રિયામાં ગ્રામ પંચાયતના લોકો પોતાની ભૂમિકા ભજવવામાં સૌથી આગળ હોય અને બંધારણમાં એમના પોતાના વિશેષ અધિકારો ગ્રામ પંચાયતી અને GramSwaraj થકી જે આપવામાં આવેલા હોય અને એની અમલવારી ના કરવામાં સરકાર ઉત્સુક ના હોય અને ગામ સ્વરાજનું મોડલ આજે પણ આપણને કોઈ જગ્યાએ દેખાતું ના હોય, તો પ્રથમ એ ચિંતાનો વિષય છે કે બંધારણ અને સંવિધાનની જે આ દેશમાં વાત થાય છે, ખરેખર એની અમલવારી થાય છે કે નહીં. ઘણા એવા કાયદાઓ બનાવવામાં આવે છે કે એક કાયદાને તોડીને બીજો કાયદો કેવી રીતે ઉપર લાગુ કરવામાં આવે એવી રીતે પરિસ્થિતિઓ નિર્માણ થઈ રહેલી છે. આ વિષયમાં અભ્યાસ કરતા એવી ખબર પડે છે કે ગ્રામ પંચાયતની અંદર ગામના સરપંચની જે શક્તિ છે, પાવર છે, એ પાવરને ઘટાડવા માટે પણ સરકારશ્રી કાયદાઓમાં તલાટીશ્રીને વિશેષ અધિકાર આપીને ગ્રામ પંચાયતને લૂલું, લંગડું અને અપાહિજ બનાવવાનો પ્રયાસ કરી રહેલી છે. આના લઈને જે ગ્રામ પંચાયતની રાજનું જે મોડેલ છે સંવિધાનમાં, એની અમલવારી ના થવાથી ગ્રામ્ય પ્રજાતિના વિશ્વાસ ધીરે ધીરે ખતમ થઈ રહેલા છે. ગ્રામ્ય પ્રજાતિનો વિકાસ થતો નથી, વિનાશ થઈ રહેલો છે. ખેતી ક્ષેત્રે હોય, બીજા અન્ય ક્ષેત્રે ગામોના લોકો પોતાના રોજગાર માટે શહેરી ક્ષેત્રે પલાયન કરી રહેલા છે. આ તમામ જે વિષયો છે એની ઉપર જ્યાં સુધી જાગૃતિ લાવવાનો પ્રયાસ નહીં થાય ત્યાં સુધી આપણે એવું માની લઈએ કે ગામની અંદર લોકોની જાગૃતિ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણા ભારત દેશની અંદર એવું માની લઈએ કે બંધારણ ઉપર અમલવારી થતી નથી. ભારતનું બંધારણ ત્યારે જ અમલમાં આવશે કે જ્યારે ગ્રામ્ય ક્ષેત્રમાં એમાં લાગુ કરવામાં આવે. ગ્રામ્ય ક્ષેત્રે જો એનું બંધારણના અમલવારી થતી ના હોય અને શહેરી ક્ષેત્રે મોટા મોટા આંદોલનો થતા હોય અને લોકો એવું કહે કે અમે બંધારણ બચાવીશું, લોકશાહી બચાવીશું,
এক এক করে।
તો એ લોકશાહી બચાવવાની વાતો ફક્ત અને ફક્ત મંચો સુધી રહી જશે અને ભાષણોમાં રહી જશે, બયાનોમાં રહી જશે અને એની ખરેખર અમલવારી માટે કામ નહીં થાય તો જે લોકો આ દેશના બંધારણને ખતમ કરીને એક નવી વ્યવસ્થા લાવવાનો પ્રયાસ કરી રહેલા છે, એમાં એ લોકો વહેલા સફળ થઈ જશે. આજના લાઈવના સેશનમાં મુખ્ય જે વાત છે કે આજે 24 April 2025ના દિવસે આપણે વાત કરી રહ્યા છે. 24 એપ્રિલના દિવસનો જે દિવસ છે, રાષ્ટ્રીય ગ્રામ પંચાયતી રાજના લઈને ગામે ગામે આની જાગૃતિ લાવવી જોઈએ અને જે તહેરીકો, તંજીમો અધિકાર ન્યાય માટે જે લડી રહેલી છે, એ તંજીમોએ, તહેરીકોએ, સંસ્થાઓએ આ વિષય ઉપર ધ્યાન કરીને પ્રાથમિક તબક્કામાં ગામના લોકોને જાગૃત કરે અને સરકારની કોઈ પણ ખોટી નીતિ હોય તો એના વિરોધ કરવામાં સરકાર ભલે કામ ગમે તે કરતી હોય, પણ એનો વિરોધ જો સંસ્થાઓ, સંગઠનો થી વધુ મજબૂત વિરોધ કરવો હોય તો ગ્રામ પંચાયતના સહમતિથી ગ્રામ સભાઓ ભરીને જો એનો વિરોધ થાય તો એ સૌથી મોટો વિરોધ કરવામાં આવશે લોકશાહીમાં. ને આ પ્રક્રિયા કરવી ખૂબ જરૂરી છે. ને આ પ્રક્રિયામાં આદિવાસી, મુસ્લિમ, દલિત અને જે ન્યાય પસંદ લોકો છે, ન્યાયને માનનારા લોકો છે, એ લોકોએ ભેગા થઈને પોતપોતાના ગ્રામ્ય ક્ષેત્રે ગ્રામ સભાઓ કરીને ગામમાંથી લોકો નક્કી કરે કે સરકારની આ ગલત નીતિનો અમારી ગ્રામ સભા વિરોધ કરે છે. એવી રીતે એક મુવમેન્ટ ચલાવવામાં આવે તો નિશ્ચિત એ સુપ્રીમ કોર્ટમાં બી મોટી દલીલ બની શકે છે અને સરકારની ઉપર મોટો દબાવ લાવી શકે છે અને પોલિટિકલી અને સોશિયલી રિફોર્મ થઈ શકે છે. આ કામ કરવા માટે મને ઉમ્મીદ છે કે લોકો વિચારશે ને આ વિષયમાં લોકો, ખાસ કરીને જે સંસ્થાઓ, સંગઠનો, એક્ટિવિસ્ટ લોકો છે, આની ઉપર ચર્ચા કરશે, મંથન કરશે ને એમની પાસે કોઈ સજેશન હોય તો જરૂર આપશે. આમાં ઘણી બધી વાતો છે. આ એક એવો વિષય છે કે ઘણા લાંબા સમયના સંઘર્ષ પછી આ વિશેષ અધિકાર મળેલો છે ગ્રામ પંચાયતી રાજનો. એ રાજના લઈને જે રાજ સ્થાપિત કરવા માટે સંઘર્ષ થવો જોઈએ, લોકો પાસે જાણકારી હોવી જોઈએ, એ પહોંચેલી નથી, લોકો પાસે જાગૃતિ નથી. તો આના વિરોધી શક્તિઓ દરેક ક્ષેત્રે એક્ટિવ છે અને એના વિરોધી કામ કરી રહેલી છે અને લોકોને મળેલા અધિકારોને ખતમ કરી રહેલી છે. આને બચાવવા માટે આપણેથી બનતા જેટલા બી પ્રયાસો હોય, જનજાગૃતિનું કામ હોય, લોકોમાં અવેરનેસ લાવવાનું કામ હોય અને એને બચાવવા માટે જે કંઈ આંદોલનોની ભૂમિકા નિભાવવાની હોય એમાં આપણે અગ્રેસર થવાની જરૂર છે. મને આશા છે કે આ વિષયમાં તમે ધ્યાન કરીને પોતાના તરફથી જે કંઈ જાણકારી હોય તો જરૂર આપશો. મને આશા છે આ મારું જે વીડિયો છે આજના ગ્રામ પંચાયતી રાજના 24 એપ્રિલના દિવસે એને આપના સમક્ષ મૂકવો એ મારો સફળ રહેશે. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.